જયદેવભાઈ, ઇન્ડિયા ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ મેચ રમાનાર છે, એચસીએ દ્વારા કઈ પ્રકારની તૈયારી?
એચસીએ દ્વારા બધી પ્રકારની જે રીતના બીસીસીઆઈ ગાઈડલાઇન્સની હોય એ રીતના આપણે તૈયારી કરી છે. ટેસ્ટ મેચની સિક્યોરિટી, બધાને પ્રોપર વ્યવસ્થા, જેટલા પણ પ્રેક્ષકો જોવા આવશે, જે ક્રિકેટ, જે આપણું ટેસ્ટ ક્રિકેટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટનું ક્રિકેટ છે, જેનું આખું બેઝ લાઇન ત્યાંથી જ આખું આ ડેવલપ થયું છે. એટલે મારા ખ્યાલથી આ બહુ જ અગત્યનો મેચ છે અને ઇંગ્લેન્ડ જેવી ટીમ જે બહુ જ સારું પણ કરી ચૂકી છે પહેલા મેચમાં ને વન વન ઇક્વલ થયા છે. આ મારા ખ્યાલથી અહીંયા રાજકોટમાં બહુ ટાઈમ વખત પછી ટેસ્ટ મેચ આવ્યો છે, તો હું એવું ઈચ્છું છું કે સારામાં સારો મેચ થાય.
રાજકોટવાસીઓને કઈ રીતનું મનોરંજન એચસીએ પૂરું પાડશે?
મનોરંજન તો ક્રિકેટર જ તમને પૂરું પાડી શકશે, ઇન્ડિયન ટીમ. અમે લોકો તો વધારે બધી ફેસિલિટીને સારામાં સારી કમ્ફર્ટથી બધાએ પ્રેક્ષકો શાંતિથી મેચ જોઈ શકે એ જ અમે ઈચ્છા કરીએ અને મારા ખ્યાલથી એવું જ અમે કરશું બધું સરસ.
જનરલી જોવા મળતું હોય છે ટી ટ્વેન્ટી અને વન ડેમાં એચસીએમાં ટિકિટમાં ત્રણ દિવસમાં હાઉસફુલના પાટિયા લાગી જતા હોય છે, ટેસ્ટ મેચમાં કેવો રિસ્પોન્સ?
ના, ટેસ્ટ મેચમાં સારો રિસ્પોન્સ છે, પણ હવે આ તો ટેસ્ટ મેચ છે, જેમ લોકોને આ બધું સારા જે સાચા પ્રેક્ષકો છે ક્રિકેટ માટેને એ જ ખાસ જોવા આવશે. કેમ પણ મારા ખ્યાલથી જે આ લાંબી ગેમ છે, એવું નથી કે બે કલાકમાં પૂરી થઈ જાય છે કે ત્રણ કલાકમાં પૂરી જાય, રિઝલ્ટ આવે છે. આ પાંચ દિવસે આવશે ને આમાં જ સાચું ક્રિકેટર, જે સાચા ક્રિકેટર છે એને ક્રિકેટ જોવા મળશે.